વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં ઢબઈ રોડ ગણેશનગરમાં રહેતા પ્રવીણભાઈ બોટારામજી કુમાર મૂળ રાજસ્થાનના વતની છે અને સાધના ટોકીઝની ગલીમાં ઘડિયાળી પોર કરોડિયા પોળમાં શિવ કંચન નામની ઇમિટેશન જ્વેલરીની દુકાન ચલાવે છે ત્રીજી તારીખે તેઓ દુકાનના શટરને લોક મારીને ઘરે ગયા હતા બીજે દિવસે સવારે નજીકમાં આવેલી દુકાનના માલિકે ફોન કરીને દુકાનમાં ચોરી થયાનું જણાવતા તેઓ તાત્કાલિક દુકાને પહોંચી ગયા હતા દુકાને જઈને જો તો શટરનો લોક અને કાચના દરવાજા અને મારેલા લોક તૂટેલા હતા દુકાનમાં કાઉન્ટર ટેબલના ડ્રોવર અને પ્લાસ્ટિકના ડબ્બામાં રાખેલા રોકડ 1.20 લાખ રોકડા ન હતા તેમજ જ 4000 ની કિંમતનો ઇમિટેશન જ્વેલરીનો સેટ ચોર ચોરી ગયા હતા દુકાનમાં ફિટ કરેલા સીસીટીવી તથા બાજુની દુકાનના સીસીટીવી ચેક કરતા સવારે 4 વાગે સફેદ કલરની ઈકો કાર લઈને ચોર આવ્યા હતા અને 4:30 વાગે તેઓ દુકાનમાંથી ચોરી કરીને નીકળી ગયા હતા બનાવ અંગે વાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે આ બન્યા તમારો આ દુકાન આપણે સુલતાનપુરા કરોલિયા પોલ આવી છે અને શિવ કંગન કરીને છે અને સવારે મને ફોન આવ્યો એક ભાઈનો કે તમારી દુકાનના જે તાળા તૂટી ગયા છે તો તમે આઈને જોઈ લો કે હું આવ્યો સવારે સીધો ઘરેથી અહીંયા જ આવ્યો આઈને જોયું તો બધું તાળાવાળા બધા તૂટી ગયેલા અને અંદરથી બધું સામાન વામાન તો છે અમુક થોડું ઘણું લઈ ગયા બધા બાકી મેન કેશ લઈ ગયા છે કેશ કેટલી હતી અંદાજે ટોટલી આ બધું સોમવારે બધાનો હિસાબ કરીને આપવાનો હતો છ લાખ જેવા હતા ટોટલી કેટલા ચોર હતા અંદાજે તમારે ત્યાં ત્રણ એક જણા હતા અંદર ત્રણ જણા જેવા શું લઈને આવ્યા હતા ફોર વ્હીલર લઈને આવ્યા હતા કંઈક ઇકો જેવી કંઈક ગાડી હતી અને ત્રણ એક જણા ત્રણ ચાર જણા હતા તે એક જણ ગાડીમાં જ હતો અને ત્રણ જણ અંદર આવ્યા હતા કંઈક હતું આગળ તમે કંઈ પ્રોસેસ કાર્યવાહી કરી એટલે એક એફઆઈઆર કરાવી દીધી છે સવારે અહીંથી આવીને ડાયરેક્ટ તરત ત્યાં પોલીસ સ્ટેશન જઈને કરાવી દીધું છે લખાઈ દીધું બધું એ લોકો આવ્યા હતા ચેકિંગ માટે બધું ચેક કરી રહ્યા છે શું નામ તમારું પ્રવીણ